આજે વિશ્વ હડકવા દિવસ છે ત્યારે એ વાત ચોક્કસથી યાદ કરવી પડે કે પોરબંદરમાં દર મહિને ડોગ બાઇટના 400થી વધુ બનાવ સરકારી હોસ્પિટલના ચોપડે નોંધાઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આજે વિશ્વ હડકવા દિવસના દિને જ લગભગ 6 જેટલા હડકાયા કૂતરા કરડવાના બનાવ પણ સામે આવ્યા છે. વિશ્વ હડકવા દિવસ દર વર્ષે 28 સપ્ટેમ્બરના રોજ વિશ્વ આરોગ્ય સંભાળ ઇવેન્ટ તરીકે ઉજવવામાં આવે છે, જેનો હેતુ ઝુનોટિક રોગ હડકવા વિશે વૈશ્વિક સ્તરે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો છે. વિશ્વ હડકવા દિવસ વૈજ્ઞાનિક લુઈ પાશ્ચરના સન્માનમાં ઉજવવામાં આવે છે. ત્યારે પોરબંદરની વાત કરીએ તો અહીં દર મહિને કૂતરા કરડવાના 400થી વધુ બનાવ સિવિલ હોસ્પિટલના ચોપડે નોંધાય છે, જેમાં હડકાયા શ્વાનોનો પણ સમાવેશ થાય છે. ખાનગી હોસ્પિટલના કેસ તો અલગ, porbandar સિવિલ હોસ્પિટલ ખાતે ગત જાન્યુઆરી 23થી ઓગસ્ટ 24 સુધીમાં 9778 લોકોને શ્વાન કરડ્યા હોવાની, આવા લોકોને ઇન્જેક્શન અપાયા હોવાનું નોંધાયું છે, જેમાં નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં વધુ કેસ નોંધાતા હોવાનું સામે આવ્યું છે. તો આજે પણ 6 જેટલા હડકાયા કૂતરા કરડવાના બનાવ સામે આવ્યા છે.
ડૉક્ટર વિપુલ મોઢા. આ હાલના અત્યારે જે આ સમય હાલે છે તો આ સમયમાં કૂતરાના ડોગ બાઇટના કેસો વધારે હોય છે. એવરેજ આમ તો આખા વર્ષની એવરેજ કાઢીએ તો દર મહિને રાઉન્ડ અબાઉટ 400 ડોગ બાઇટના કેસ આવે છે, પરંતુ આ 3 મહિના શ્રાવણ, ભાદરવો અને આસો, એ 3 મહિનામાં ડોગ બાઇટના કેસ વધી જાય છે અને પછી જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં પણ આ કૂતરા ડોગ બાઇટના કેસ વધી જાય છે. એના માટેની આપણી પાસે એના ઇન્જેક્શનો પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે. હડકાયા કૂતરા કરડ્યા હોય તો તેની વેક્સિન પણ આપણી પાસે અવેલેબલ છે અને દવાઓ પણ અવેલેબલ છે.
પોરબંદરમાં અનેક વિસ્તારમાં રખડતા ભટકતા કૂતરાનો ત્રાસ જોવા મળે છે, ત્યારે પાલિકા દ્વારા શ્વાનના ખસીકરણનો પ્રોજેક્ટ વહેલી તકે હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.